નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. કાળા તલના બજાર ભાવ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ અને શનિવારના રોજના આ ભાવ છે. આ ભાવ વીસ કિલો દીઠ છે. સૌથી પહેલાં રાજકોટ જોઈએ તો પચીસો રૂપિયાથી પાંત્રીસો પચાસ રૂપિયા, અમરેલી બે હજારથી ત્રણ હજાર ચારસો પિસ્તાલીસ રૂપિયા અને સાવરકુંડલા બે હજાર સાતસો પચાસથી ત્રણ હજાર છસો સાઠ રૂપિયા ભાવ રહ્યો હતો. જ્યારે બોટાદમાં પચીસો રૂપિયાથી બત્રીસો રૂપિયા ભાવ રહ્યો હતો. રાજુલામાં કાળા તલનો ભાવ બત્રીસો પંચાવનથી તેત્રીસો સાત રૂપિયા રહ્યો હતો અને જૂનાગઢમાં ત્રેવીસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો સાઠ રૂપિયા ભાવ રહ્યો હતો. તાલાલામાં એક હજાર આઠસો સુડતાલીસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો એકવીસ રૂપિયા, જ્યારે જસદણમાં બે હજારથી ત્રણ હજાર સાતસો રૂપિયા અને ભાવનગરમાં બે હજાર એકસોથી ત્રણ હજાર એકત્રીસ રૂપિયા ભાવ રહ્યો હતો. મહુવામાં પંદરસો રૂપિયાથી ચોત્રીસો બાવન રૂપિયા, બાબરામાં અઠ્યાવીસો એંસી રૂપિયાથી બત્રીસો રૂપિયા, જ્યારે વિસાવદરમાં બે હજાર સાતસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર એકસો એકાવન રૂપિયા ભાવ રહ્યો હતો. મોરબીમાં એક હજાર પાંચસો પંચાવનથી બે હજાર નવસો ચુમ્માળીસ રૂપિયા, પાલીતાણામાં ચારસો પચાસ રૂપિયાથી પાંત્રીસો પંચાવન રૂપિયા ભાવ રહ્યો હતો.